નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે Aryan N T S channel પર. આજના વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન બે હજાર પચીસમાં આવનારી દ્વિતીય પરીક્ષાનો મોસ્ટ આઈએમપી પેપરનો સોલ્યુશન જોવાના છીએ. વીડિયો શરૂ કરતાં પહેલાં તમે આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ બીજા વીડિયો પણ ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે, તે તમે જોઈ શકો છો અને આ વીડિયો તમે તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી તેમના પણ પરીક્ષામાં માર્ક્સ વધારે આવી શકે. તો શરૂ કરીએ આપણા વિડીયોને. પ્રશ્ન એક, આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો પહેલો, નીચેનામાંથી ભારતની સૌથી જૂની જનજાતિ કઈ મનાય છે? તો ગોંડ. બીજો, નીચેનામાંથી કઈ વિચરતી વિમુક્ત જાતિનો સમૂહ ટાંડા તરીકે ઓળખાય છે? તો વણઝારા. ત્રીજો, બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો અહોમ. ચોથો, ગુજરાતમાં જોવા મળતી નીચેનામાંથી કઈ જાતિનો સમાવેશ વિચરતી જાતિઓમાં થતો નથી? તો ડફેર. અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું? તો ખેલ. છઠ્ઠો, માલધારી સમાજ માટે નીચે પૈકી કઈ બાબત સુસંગત છે? તેઓ ગુજરાતના ગીર અને બરવા બરડા ડુંગરના જંગલમાં રહેતા. તેઓ મોટે ભાગે પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવતા. તે ગુજરાતના આલેચ અને કચ્છ પ્રદેશમાં વસવાટ કરતા હતા. તો ઉપરની ત્રણેય. હવે પ્રશ્ન સાત, નીચેના પૈકી કઈ જાતિના લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ પણ કરી શકતા હતા? તો અહોમ. આઠ, નીચેમાંથી કઈ વિચરતી અને વિમુક્ત જાતિના લોકો મોટે ભાગે કાંસકી અને સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કાર્ય કરતા હતા? તો કાંગસિયા. હવે આગળના પ્રશ્નો જોઈએ. નવ, જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવવામાં આવતું તે લોકોને અહોમ રાજ્યમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો પાઈક. દસ, ગોંડ રાજ્યનો દરેક ગઢ ચોર્યાસી કેટલા ગામોના પેટા એકમોમાં વહેંચાયેલો હતો? તો બાર. હવે પ્રશ્ન બે, મને ઓળખો. તો એક, ચિત્રમાં આપેલ મંદિરનું નામ જગન્નાથપુરીનું મંદિર છે. હું દ્ર દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલી છું, તો દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલી. ભારતીય મંદિર સ્થાપત્યની શરૂઆત મારા સમયકાળથી થઈ હતી. આ તમારે જાતે લખવાનું છે. હવે ચોથો પ્રશ્ન, ચિત્રમાં આપેલ મંદિરનું નામ શું છે? તો બૃહદેશ્વર મંદિર. હવે પ્રશ્ન ત્રણ, ટૂંકમાં ઉત્તર આપો. રાજા સવાઈ જયસિંહની કોઈ પણ બે સિદ્ધિઓ જણાવો. તો સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી અને એ સાથે સાથે તમે બીજી પણ સિદ્ધિઓમાં લખી શકો છો કે જયપુરની અંદર વિજ્ઞાન ક્ષેત્રે પણ તેમને ફાળો આપેલો હતો. હવે બીજો, શીખ સામ્રાજ્યના વિકાસમાં મહારાજ રણજી રણજીત સિંહના કોઈ પણ બે યોગદાન આપો. તો મહારાજ રણજીત સિંહ સુકરિયા સુકરચકિયામાંથી આવતા હતા. તેમણે જે યોગદાનો આપેલા છે તેમના વિશે તમે જાતે પણ લખી શકો છો. છત્રપતિ શિવાજી મહારાજ વિશે ટૂંકમાં પરિચય આપો. તો હાલમાં મૂવી આવી છે છાવા, એ તો જોઈ જ હશે. તો પછી હવે છત્રપતિ શિવાજી મહારાજ વિશે તો તમને આવડી જ જશે અને આવડવું પણ જોઈએ. હવે પ્રશ્ન ચાર. પ્રશ્ન ચાર જોતા પહેલાં કમેન્ટમાં લખી દેજો કે તમે છાવા જોઈ કે નહીં, અને ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. છાવા બધા ભારતીયોએ જોવી જોઈએ. તો હવે આગળના પ્રશ્ન તરફ. પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. એક, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? આ બહુ સહેલો પ્રશ્ન છે, તમે કમેન્ટમાં જરૂરથી જણાવો. ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં કયો મંત્ર ગૂંજતો કર્યો? આ પણ બહુ સહેલો છે, હરિબોલનો મંત્ર ગૂંજતો કર્યો. હવે ત્રણ, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કયા થઈ ગયા? આ પણ બહુ સહેલો છે. અને મહારાષ્ટ્રમાં કયા સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા? તો એકનાથે શ્રી ગણેશ કર્યા. હવે પ્રશ્ન ચાર બ, માગ્યા મુજબ ઉત્તરે આપો. એક, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર સમાજ પર શું અસરો થઈ? તો ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનમાં જે સમાજ પર સારી અસરો પડી છે તેમના વિશે તમે આરામથી લખી શકો છો. એ પછી બીજું, નરસિંહ મહેતા વિશે ટૂંકમાં ટૂંક નોંધ લખો. તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરના તળાજા ગામમાં થયો હતો. ત્યાંથી લઈને તેમને વૈષ્ણવજન પદ લખ્યું છે, એ પણ તમે લખી દેવાનું કે ગાંધીજીને એ વધારે પ્રિય હતું. તો આ પણ તમે આ રીતે લખી શકો છો. હવે આગળના પ્રશ્નો તરફ જોઈએ. પ્રશ્ન પાંચ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચીજ વસ્તુને વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ એટલે બાજાર. તો આ સાચી છે. હવે બીજું, કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ કપાસ છે. સાચું. ગુજરી બજારમાં મોટા દુકાનદારોને રોજગારી મળી રહે છે. આ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ચાર, પૈસા આપીને વસ્તુ કે સેવા ખરીદનારને ગ્રાહક કહે છે. ખરું. પાંચ, ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હજારીથી વેચાણ સાપ્તાહિક બજારમાં કરવામાં આવે છે. આ પણ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. હવે જોઈએ આગળના પ્રશ્નો તરફ. પ્રશ્ન પાંચ બ, જોડકા જોડો. અહીં આપણને ચિહ્નો આપેલા છે. તો ખાદ્ય પદાર્થ, આ પ્રકારનું ચિહ્ન છે, તો ખાદ્ય પદાર્થ માટે F S S A I. આ પણ આ ખાદ્ય પદાર્થ માટે આવશે અને અહીં રંગીન નથી, કાં તો માંસાહારી અથવા શાકાહારી. તો અહીં વિકલ્પમાં શાકાહારી આપેલું છે, તો શાકાહારી ખાદ્ય પદાર્થો માટે. તો અહીં ખાસ કરીને ધ્યાન રાખવાનું કે માંસાહારી અથવા શાકાહારી ખાદ્ય પદાર્થ આવશે. હવે ત્રીજું હોલમાર્ક, હોલમાર્ક અને ચોથું આઈએસઆઈ અને વૂલમાર્ક આવશે ઊનની બનાવટ માટે. આઈએસઆઈ માર્કો આવશે ઘર વપરાશની ચીજ વસ્તુઓ માટે અને હોલમાર્ક સોના ચાંદી માટે. ઓકે, હવે આગળના પ્રશ્ન તરફ જોઈએ. પ્રશ્ન છ, નીચેના વિધાનોમાં ખોટો શબ્દ ચેકી સાચું વિધાન લખો. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી ઇન્દિરા ગાંધી ધરાવે છે. પછી બીજું, જાતિગત ભિન્નતા માટે મોટે ભાગે ગામડાઓમાં જોવા મળે છે. કલ્પના ચાવડા ચાવલા મૂલ્ય મૂળ ભારતીય હતા. ચાર, સરિતા ગાયકવાડની ગુજરાત સરકાર દ્વારા કુપોષણ મુક્ત અભિયાન માટે એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવી હતી. હવે પ્રશ્ન સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. ટૂંક નોંધ, મહિલા સશક્તિકરણ.
તો આ ટૂંકનોંધ છે, તમે લખી શકો છો. બીજી છે, ભારતમાં સ્ત્રી અને પુરુષોના જાતિ પ્રમાણમાં અસમાનતા શા માટે જોવા મળે છે? તો શિક્ષણનો અભાવથી લઈને રૂઢિઓ સુધીનું બધું જ તમારે લખી દેવાનું. હવે આગળ પ્રશ્ન આઠ, ટૂંકમાં ઉત્તર આપો. વિદ્યાર્થી તરીકે મોબાઈલ ફોનનો ઉપયોગ કેવી રીતે કરશો? તો જે રીતે તમે હાલ કરી રહ્યા છો કે શિક્ષણના વીડિયો જોઈને એના વિશે તમે લખી શકો છો. બીજું, લોકશાહીમાં સંચાર માધ્યમો કેવી રીતે ઉપયોગી છે? તો ન્યૂઝ ચેનલો, રેડિયો, ટીવી એ બધા કઈ રીતે ઉપયોગી છે તેના વિશે તમે આરામથી લખી શકો છો. તમે વર્તમાન પત્રો દ્વારા કઈ કઈ બાબતો જાણી શકો છો? તો આસપાસની ન્યૂઝ, કઈ ઘટનાઓ બની, કેવી સારી ઘટનાઓ બની, કેવી દુર્ઘટનાઓ બની, તે બધા વિશે તમે લખી શકો છો. હવે પ્રશ્ન નવ અ, નીચે આપેલી આપત્તિઓની આગાહી થઈ શકે અને આગાહી ન થઈ શકે તે રીતે વર્ગીકરણ કરો. તો સુનામી આગાહી થઈ શકે, વાવાઝોડું આગાહી થઈ શકે, ભૂકંપ ના થઈ શકે, દુષ્કાળ થઈ શકે, દાવાનળ થઈ અને ન થઈ પણ થઈ શકે, એટલે ન થઈ શકે માં કરી દઈશું, અને જ્વાળામુખીની પણ ના થઈ શકે. હવે પ્રશ્ન નવ બ, ટૂંકમાં ઉત્તર આપો. તમે ટીવી જોઈ રહ્યા છો, તમને ધ્યાનમાં આવ્યું કે આગામી ચોવીસ કલાકમાં તર તમારા વિસ્તારમાં વાવાઝોડાની સંભાવના છે, તો તમે સાવચેતી માટે શું કરશો? તો આ તો તમારે જાતે લખવાનું છે. આપત્તિની કોઈ પણ બે અસરો જણાવો. તો આપત્તિની અસરમાં તમે લખી શકો છો, ઘણા જાલ જાનમાલની હાનિ થાય છે, આર્થિક રીતે નુકસાન થાય છે, અને બીજી પણ અસરો લખી શકો છો કે લોકોના ઘર જતા રહે છે અને વગેરે. ત્રણ, દુષ્કાળની પરિસ્થિતિમાં સરકારે કેવા પગલાં લેવા જોઈએ? આ તમારે જાતે લખવાનું છે. હવે પ્રશ્ન દસ, ખાલી જગ્યા પૂરો. વિશ્વનું સૌથી ગરમ રણ સહારાનું રણ છે. ગુજરાત રાજ્યની ઉપર પશ્ચિમ સરહદ કચ્છનું રણ આવેલું છે. લદ્દાખનું મુખ્ય શહેર લેહ છે. ભારતનું ઠંડુ રણ લદ્દાખની ઉત્તરે ઉત્તરે આ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. હવે પ્રશ્ન અગિયાર, માગ્યા મુજબ ઉત્તર આપો. સંસાધન એટલે શું? સંસાધનોનું સંરક્ષણ શા માટે જરૂરી છે?
તો સંસાધન એટલે શું? માનવી પોતાની જરૂરિયાતો થોડી અથવા વધારે અંશમાં જેના ઉપયોગથી સંતોષી શકે તેને સંસાધન કહેવાય છે. સંસાધનો બહુ અમર્યાદિત છે, મર્યાદિત છે, તે ખૂટી શકે છે, તેથી તેમનું રક્ષણ જરૂરી છે. આ પ્રકારે તમે લખી શકો છો. એ પછી છે, જળતંગીની સ્થિતિ ન સર્જાય તે માટે સરકારે શું કરવું જોઈએ? તો પાણીનો વ્યય અટકાવવો જોઈએ, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ કે પાણીને શુદ્ધ કરવા માટેના અલગ અલગ યંત્રો લગાવવા જોઈએ. આ પ્રકારનું તમે લખી શકો છો. ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો. તો કચ્છનું રણ, કચ્છનું રણ ગુજરાતમાં દર્શાવવાનું છે. એ પછી નર્મદા નદી ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ત્રણેય રાજ્યોથી થઈને જતી હોય એ પ્રકારે દર્શાવવાનું છે. બીજું છે જમ્મુ અને કાશ્મીર, ભારતનો એકદમ ઉપરનો ભાગ. ચોથું છે કર્ણાટક, કર્ણાટક મહારાષ્ટ્રની નીચે અને કેરળની ઉપરનો ભાગમાં જે દક્ષિણ ભાગ છે તેના આ ભાગમાં આવેલું છે. એ પછી પાંચ, એક સિંગી ગેંડાના વસવાટ માટેનું રાજ્ય. તો ભારતના નકશાની અંદર આ પ્રકારે રાજ્યો આવેલા છે ઉત્તર પૂર્વના. ત્યાં એક આસામ રાજ્ય છે, ત્યાં દર્શાવી દેવાનું છે. તો આ પેપર અહીં સમાપ્ત થાય છે. આવા જ બીજા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો સુધી પણ શેર કરજો. મળીએ બીજા વિડીયોમાં.